વૈષ્ણવ શિક્ષામૃતમાં શિક્ષામૃત છે એકસો ને આઠ, એમાંથી એકસો ને આઠ બધા શક્ય નથી, પણ એમાં અમુક અમુક જે છે જે આપણને બધા જ કામમાં છે, બધા જ એકસો ને આઠ કામમાં આવે આવવા જેવા છે. પણ આપણે નિત્ય સત્સંગ કરીએ છીએ અને નિત્ય nani vat કરતા હોઈએ છીએ, એમાં ઘણા બધા આવી જાય છે. એટલે જે અત્યાર સુધી સત્સંગમાં કે નાની વાતમાં ધ્યાનમાં ન આવેલા, આપણે આવ્યા તો હોય પણ બહુ ધ્યાનમાં ન આવ્યું હોય, એ આપણે હમણાં આ આજે નાની વાતમાં લેશું. સૌથી પહેલાં નવમું લઈશ. સેવામાં રત હોઈએ ત્યારે કામ, ક્રોધ, શોકાદિ પ્રસંગોને વશ ન થવું. લૌકિક આસક્તિનો ત્યાગ કરવો અને કદાચ તેવો પ્રસંગ આવે તો ચરણામૃત લઈને ચિત્તની શુદ્ધિ કરવી. આ શિક્ષામૃત આપણને એમ સમજાવે છે કે જ્યારે આપણે સેવામાં છીએ, ઠાકોરજીની સન્મુખ છીએ, ત્યારે લૌકિક વસ્તુનો ત્યાગ કરી દેવો જોઈએ. લૌકિક વસ્તુનો ત્યાગ કરીએ એટલે આપોઆપ આપણને કામ, ક્રોધ, શોક કશું લાગતું નથી. માત્ર ને માત્ર ઠાકોરજી સન્મુખ છે અને ઠાકોરજીના જ વિચાર આવે એવા પ્રયત્ન કરીએ તો જ એ સેવા ફલિત છે, બાકી એ માત્ર ક્રિયા થઈ જાય છે. એવું આ આપણને શિક્ષામૃતમાં સમજાવે છે. એટલે કે જ્યાં કોશિશ એવી કરીએ કે મન તો બહુ ચંચલ છે, પણ ઠાકોરજીના જે સોળ ચિહ્ન છે ને એમાં પણ બતાવેલું છે કે ચંચળ મનનો પણ ઉપાય છે સોળ ચિહ્નોનું ધ્યાન ધરવાથી, અને ઠાકોરજીની સન્મુખ છે તો એ ચંચળ મન તો જરાય કામનું નથી. એટલા માટે અહીંયા આપણને સમજાવે છે કે ઠાકોરજીની સન્મુખ તો લૌકિક વિચાર ન આવે એવા પ્રયત્નો કરવા. પછી દસમું છે, ભગવદીના સંગ સિવાય ગમે તેટલો ભગવત ધર્મ આચરે તો પણ મનમાંથી દોષ ચિંતા દૂર થતા નથી. માટે ભગવદીના સંગમાં પ્રભુના શરણની ભાવના રાખવી. એટલે કે આપણે ગમે તેટલું ધર્મ કરીએ, ઠાકોરજીની સેવા કરીએ કે સમરણ કરીએ, એકલા કરીએ તો એટલું બધું ફલિત નથી, પણ ભગવદીની સંગ કરીએ તો ફલિત છે. એમ કે છે કે ગમે તેટલું આચરણ કરીએ પણ દોષ ચિંતા દૂર નથી થતા, પણ જો ભગવદીનો સંગ થાય તો દોષ ચિંતા બધું દૂર થાય છે એવું સમજાવે છે. આપણામાં આપણામાં તો ભગવદીનું જ કારણ આપણને ઠાકોરજી સમજાવે છે, એટલે કે લગભગ બધી શિક્ષામૃતમાં ભગવદીનું કારણ તો છે જ. અગિયારમું, પોતાના સેવ્ય સ્વરૂપની સેવા બીજા કોઈને સોંપવી નહીં. અનિવાર્ય પ્રસંગમાં પોતાને વિશ્વાસ આવે તેવા ભગવદીને સોંપવી. એટલે કે આપણા ઠાકોરજીને આપણે બીજા કોઈને કેવી રીતે સોંપી શકાય? પણ જો એવું બન્યું તો ઉત્તમ ભગવદીને ઠાકોરજીની સેવા માટે આપણે પધરાવી શકાય કે સેવા કરવા દેવી દઈ શકાય.
કારણ એ છે કે ઠાકોરજી આપણી સેવાનો અંગીકાર કર્યો હોય, આપણે જે રીતે કરતા હોય ને એ રીતે ઠાકોરજી ટેવાઈ ગયા હોય, એટલે એને બીજાની ફાવે નહીં.
હવે તેરમું, તમારો જન્મ વૃથા થાય છે તેની તમને ચિંતા થતી નથી? તમારે માટે પ્રિય પ્રભુને પ્રાગટ્ય લેવું પડ્યું તે તમને યાદ આવતું નથી? એટલે કે ઠાકોરજી ગોલોકધામમાંથી આટલો બધા પરિશ્રમ લઈને, આટલા બધા પરદેશ કરીને આપણા જેવા જીવો માટે પરિશ્રમ લીધો છે. તો ગોલોકધામમાંથી ઠેક ઠેક આપણા અહીંયા ભૂતલ પર ઠાકોરજીએ પ્રાગટ્ય લીધું, પણ શેના માટે લીધું? આપણનો ઉદ્ધાર કરવા માટે. છતાંય આપણને આપણા ઉદ્ધારની પડી નથી એમ કે છે આ વાક્યમાં કે આપણને ઠાકોરજી પોતાની પાસે બોલાવે છે, આપણને માળા પહેરાવીને શરણ આપીને, પણ હવે આપણી ફરજ તો હવે ચાલુ થાય કે આપણે સમર્પિત જીવન જીવવું જોઈએ. પછી ચૌદમી, શ્રી ઠાકોરજીની સેવામાં અયોગ્ય રીતે પ્રાપ્ત થયેલું ધન વાપરવું નહીં. વ્યાપારાદિમાં છળથી મેળવેલું ધન શ્રી ભગવત ભોગ્ય થાય નહીં. પ્રભુ દૈવી વસ્તુના ભોગતા છે, તેથી દૈવી વસ્તુનો અંગીકાર કરે છે. એટલે ઠાકોરજી હરેક રીતે ઉત્તમ વસ્તુના ભોગતા છે. ધન હોય કે સામગ્રી હોય, હંમેશા ઉત્તમ સામગ્રીને ઉત્તમ વસ્તુ ઠાકોરજીને માટે છે, એ જ આપણે પસંદ કરવી. બાકી તો ઠાકોરજીની લીલા એવી રીતે છે ને કે ઠાકોરજી સુધી પહોંચે જ નહીં એવી વસ્તુ, એ પણ ઠાકોરજીની ખૂબ સરસ લીલા હોય છે. એટલે ઉત્તમ વસ્તુ ઠાકોરજી સુધી આપણો ભાવ એવો રાખવો. પછી સિદ્ધિ ઓગણીસ પર આપણે પહોંચીએ. લૌકિક કે અલૌકિક કોઈ પણ પ્રસંગમાં ઠાકોરજીને પરિશ્રમ ન આપવો. નબળા સમયમાં પણ કમર કસીને શ્રી ભગવત બળ રાખી પોતાની ઉત્તમતા વિચારી ઉદ્યમ કરવો, પણ અહંકાર ન આણવો. વીસમું, સદા પ્રસન્નતામાં રહેવું, સદા નિર્લોભી રહેવું, ઈર્ષ્યા મોહ મમતા ન કરવી, તેનાથી તન મન ઝેરી બને છે અને દીનતા ભાવનો નાશ થાય છે. તેથી પ્રભુ આવેશ સર્વથા થતો નથી, બહિર્મુખ થઈ જવાય. એટલે આ જે ઈર્ષ્યા મોહ મમતા જે વિષય જે નકારાત્મક ઉર્જા કીધી, જે લગભગ વૈષ્ણવમાં ન જ હોવી જોઈએ, કેમ કે આ તો ઠાકોરજીની શ્રીઅંગની સૃષ્ટિ છે. એટલા માટે અહીંયા આપણને ના પાડે છે કે બહિર્મુખ થઈ જવાય જો આવી બધી વસ્તુ આવી જાય તો. આપણે તો ઠાકોરજીના જીવ છીએ, જે હંમેશા સન્મુખ થવા માટે ઠાકોરજીએ આપણને એટલા બધા અધિકારી આપી દીધા છે, તો પછી આપણે આ બધી વસ્તુ વસ્તુથી દૂર રહેવું. બાવીસમું, બહિર્મુખ વૈષ્ણવનો સંગ સર્વથા નહીં કરવો, તેના તેની સાથે વાદ વિવાદમાં પણ ન ઉતરવું. વાદ વિવાદ કરવાથી આપણા ભગવદ્ ભાવની હાનિ થાય છે અને તેથી કરીને ભગવદ ધર્મ ઓછો થવાની સંભાવના છે. એટલે જો કોઈ આપણા ધર્મ વિશે એમ કહે કે એવું ક્યાંથી બને, એવું ક્યાં લખ્યું છે ને એવું લખેલું ખોટું છે, તો ત્યાંથી હાજી હા કરીને જતું રહેવાનું આપણને શીખવાડે છે. એની સાથે ચર્ચા કરવામાં ના પાડી છે, કેમ કે એનો અધિકાર નથી કે આપણે એને સમજાવીએ. શું કરવા સમજાવીએ? માનવાના જ નથી, એ પહેલેથી જ નથી માનવા, તો એ બહિર્મુખ છે, જે ઠાકોરજી એને હંમેશા દૂર જ રાખ્યા છે, તો પછી આપણે સમજાવવાની કોઈ કામ નથી ને તે આપણે સમજાવવા જશું તો આપણું આપણો ભગવત ભાવ ઓછો થશે એ આપણને સમજાવે છે. એટલે કે જ્યારે પણ કોઈ ચર્ચા કરતો હોય તો ત્યાંથી આપણે દૂર જતું રહેવું. આ બાવીસ સુધી આપણે જોયું. હવે આવતા વખતથી આપણે ત્રેવીસથી જે જે મુખ્ય મુખ્ય હશે, મોટી મોટી હશે, આપણે લેશું. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.